ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે અને ઉનાળાની અંદર ઘણા બધા લોકોના પેશાબમાં બળતરાની સમસ્યા, યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન લાગી જવાની સંભાવના, મૂત્ર ખુલીને ના આવે, આવી ઘણી બધી સમસ્યા ઉનાળામાં ઘણા બધા લોકોને સતાવતી હોય છે. તો એના માટે એક બેસ્ટ હોમ રેમેડી, એટલે કે તમારા રસોડામાં રહેલી આ બે ત્રણ વસ્તુનો ઉપયોગ કરીને એક તમારે ડ્રિંક બનાવવાનું છે. અને આ ડ્રિંક છે એનું સેવન સવારે નરણા કોઠે બે થી ત્રણ દિવસ કોન્સ્ટન્ટ તમે કરો છો ને, તો જે લોકોને યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન લાગી ગયું હોય, પેશાબ ખુલીને ના આવતો હોય, પેશાબમાં બળતરા થતા હોય, અંદરથી અંદરનું હીટ વધી ગઈ હોય, ઇન્ટરનલી હીટ વધી જાય જેના કારણે ગેસ, એસિડિટી અને અસહ્ય ગરમી લાગતી હોય, તો બધામાંથી તમને ધીમે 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 રાહત મળશે. હવે કઈ રીતે ડ્રિંક બનાવવાનું છે, કઈ કઈ વસ્તુ જોઈશે અને ક્યારે સેવન કરવાનું છે, એની બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પૂરો જોજો અને એ પહેલા આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો ઉપાય જોઈએ. તો મિત્રો ઉપાયની અંદર મેં તમને કીધું કે રસોડામાં રહેલી આ બે થી ત્રણ વસ્તુનો ઉપયોગ આપણે કરવાનો છે. તો સૌ પ્રથમ તો જેવા તમે રાત્રે સુવા જાઓ તેવા તમારા માટલાનું એક ગ્લાસ તમારા પાણીની જરૂર પડશે. હવે આ માટલાના એક ગ્લાસ પાણી લેવાનું છે તમારે, એની જગ્યાએ તમારે કોઈ ફ્રીજનું પાણી લેવાનું નથી. આ બાબતનું તમારે મિત્રો તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે એક ગ્લાસ જેટલું તમારા માટલાનું પાણી તમારે એક ગ્લાસમાં તમારે લઈ લેવાનું. હવે તેની અંદર રસોડામાં રહેલી આ બે વસ્તુ તમને એડ કરવાની મેં વિડીયોની આગળ તમને જણાવ્યું. નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે એ છે જીરું, જેનો આપણે ઘણા બધા લોકો આપણે રસોઈમાં આપણે વઘાર કરતા જ હોઈએ છીએ. તો એ જીરું તમારે અડધી ચમચી, એટલે એક ચમચી લેવાની નથી, ફક્ત અડધી ચમચી એટલે કે હાફ ટેબલ સ્પૂન તમારે આ પાણીની અંદર તમારે આખું જીરું તમારે એડ કરી દેવાનું. જીરુંનો પાવડર બાવડર તમારે એડ નથી કરવાનો, તમારે અડધી ચમચી જીરું એડ કરવાનું અને એક ચમચી તમારે આખા ધાણા, જે તમને મિત્રો સ્ક્રીન ઉપર દેખાતા હશે કે આખા ધાણા અને આખું જે જીરું હોય બંને પાવડર ફોર્મમાં પણ મળતા હોય છે, પરંતુ પાવડર ફોર્મમાં તમારે નથી લેવાના, બંને તમારે આખા લેવાના છે. આખા આખા ધાણાના આખું જીરું તમે લીધું અને ક્વોન્ટિટી તમારે એક ચમચી ધાણા અને અડધી ચમચી જીરું લીધું અને આ પાણીના ગ્લાસમાં તમે માટલાનું પાણી લીધું એમાં એડ કરી દીધું. ઉપર ઢાંકણું ઢાંકીને રસોડાના કોઈ ખૂણામાં તમારે મૂકી દેવાનું. બીજા દિવસે સવારે જેવા તમે ઉઠો એવા આ ડ્રિંકને તમારે થોડું નવશેકું કરવાનું, એકદમ ઉકાળવાનું નથી, લગભગ ત્રીસ થી ચાલીસ સેકન્ડ થોડું હુંફાળું ગરમ થાય ત્યાં સુધી એને ગરમ થવા દેવાનું. ત્યારબાદ તમારે ગળણી ઉપર રાખવાની અને નીચે કોઈ બીજો ગ્લાસ અથવા વાટકો તમારે રાખવાનો અને આ ડ્રિંક જે આખી રાત રહ્યું છે એને તમારે ફિલ્ટર કરી દેવાનું, એટલે કે ગાળી દેવાનું, એટલે કે તમારું જે દવા છે એ તમારી નીચે ગળીને રેડી થઈ ગઈ. હવે આને તમારે મિત્રો સેવન તમારે ક્યારે કરવાનું છે કે સવારે જેવા ઉઠો એવા નરણા કોઠે, એટલે કે બ્રશ કરવાનો જે પણ તમારો સાહેબ શેડ્યુલ હોય એની પહેલા પહેલા તમારે જેવા ઉઠો એવા આ ડ્રિંક તમારે સિપ સિપ કરીને કોઈ જગ્યાએ તમારે બેસીને પીવાનું. ઊભા ઊભા તમારે એવું નથી કે ભાઈ ડ્રિંક છે તો લાવો ફટાફટ પી જાઉં. તમારે કોઈ પણ જગ્યાએ તમારા ટેબલ, ખુરશી, સોફામાં તમારે બેસવાનું એકદમ નિરાતે અને ત્યારબાદ તમારે એક એક ઘૂંટો મોઢામાં તમારે રાખ્યો અને આ રીતે તમારે ફરાવાનો છે, જેને કારણે મોઢાની સલાઈવા ને બધું ભળે. અને ત્યારબાદ તમારે ઘૂંટડે ઘૂંટડે કરીને આ જે એક ગ્લાસ છે એનું તમારે સેવન મિત્રો રેગ્યુલર કરવાનું છે થોડા દિવસ સુધી. બે થી ત્રણ દિવસ સુધી તમે આ ડ્રિંક ધીમે ધીમે પીવો છો ને તો જે લોકોને પેશાબમાં બળતરાની સમસ્યા હોય એ પણ દૂર થઈ જશે. ઘણા લોકોને મિત્રો મૂત્ર ખુલીને ના આવતું હોય, એટલે કે વોશરૂમમાં જાય પરંતુ મૂત્ર ખુલીને ના આવે અને મૂત્ર જ્યારે આવે ત્યારે ખૂબ બળતરા થતા હોય, અંદર જાણે કે આગ લાગી હોય એવી કન્ડિશન થાય, ગેસ એસિડિટી દૂર થઈ જશે, હાથ પગના તળિયાની અંદર બળતરા છે એ પણ દૂર થઈ જશે. આખા ધાણા અને આખું જીરું છે એ પરમ પિત્તનાશક છે, એટલે કે ગરમીની અંદર ઉનાળાની અંદર બોડીમાં એક તો ગરમી હોય અને પિત્તનું પ્રમાણ વધી જાય, જેના કારણે આ બળતરાની સમસ્યા મિત્રો સતાવતી હોય છે. તો આ ડ્રિંકનું સેવન તમે આજથી જ ચાલુ કરી દો, જેના કારણે આ બળતરાની બધી સમસ્યા ધીમે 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 આસાનીથી દૂર થઈ જશે. અને જતા જતા બે ટિપ્સ તમને આપવા માંગુ છું કે ઉનાળો ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે, જેના અંદર ઘણા બધા લોકો પાણી પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન નથી કરતા. પૂરતા પ્રમાણમાં પાણી ડેલી જે જરૂરિયાત હોય, ડેલીની જેટલું ઇન્ટેક કરવું જોઈએ મિનિમમ ત્રણથી ચાર લીટર જેવું, દસથી બાર ગ્લાસ જેટલું, એટલું પીતા નથી. ત્રણ ચાર ગ્લાસ પીવે, જેના કારણે હોઠ પણ સુકાઈ જાય, મોઢામાં ડ્રાયનેસ આવી જાય, બધું એના કારણે ચામડીમાં ડ્રાયનેસ આવી જાય, બધામાં ડ્રાયનેસ, આખા બોડીમાં ડિહાઇડ્રેશનની સમસ્યા મિત્રો થાય, જેના કારણે જ્યારે પણ બહાર જાય તો ચક્કર આવે, માથું દુખાવે, આવી બધી સમસ્યા પણ મિત્રો થતી હોય છે. તો તમારે પૂરતા પ્રમાણમાં પાણી તમારે પીવાનું છે, ત્રણથી ચાર લીટર પાણી દસથી બાર ગ્લાસ જેટલું તમારે પાણી પીવાનું છે, પીવાનું છે અને પીવાનું જ છે. અને સાથે સાથે બપોરનો શેડ્યુલ હોય, તમે જેવા જમી લો તો તમારે દિવસમાં એકથી બે ગ્લાસ જેવી બટર મિલ્ક એટલે કે છાશનું તમારે સેવન કરવાનું છે, જે ઉનાળાનું દેશી પીણું છે. તો તમારે આ છાશનું સેવન પણ તમારે કરવાનું છે એકથી બે ગ્લાસ દિવસમાં, અને સાથે સાથે પૂરતા પ્રમાણમાં પાણી પણ પીવાનું છે. અને મેં જે તમને ડ્રિંક કીધું ને, એ ડ્રિંક નરણા કોઠે જો તમે પીવો છો ને તો ધીમે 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 હાથ પગના બળતરા અને ખાસ કરીને યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન અને પેશાબની અંદર જે બળતરાની સમસ્યાથી કંટાળી ગયા હોય ને તો ઘણા અંશે તમને રાહત જોવા મળશે. વિડીયોને આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી, કારણ કે ઉનાળાની અંદર ઘણા બધા લોકોના સમસ્યા સતાવતી હોય છે, તો એવા આપણા ભાઈ બહેનોની મદદ થઈ રહે. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.